નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું કે જે અંગ્રેજીમાં જે ટૂંકા ટૂંકા શોર્ટ ફોર્મ હોય છે કે શોર્ટ ફોર્મનું જે તમારે લોંગ ફોર્મ શું હોઈ શકે, તો એની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. 20 Short Forms કે અંગ્રેજીમાં જે મોસ્ટ આઈએમપી છે કે 20 એવા ટૂંકા એવા ફોર્મ કે જેને તમારે સમજવાની જરૂરી છે. પેલું છે આર not. એને આપણે મોટા ભાગે જ્યારે ટેક્સ્ટ બુક વાંચતા હોય અથવા પ્રશ્નપત્ર હોય, ડાયલોગ ઇનડાયરેક્ટ હોય, સમરી, ઘણી જગ્યાએ આ શબ્દ ઉપયોગ થાય છે, આરન્ટ. તો આરન્ટનું પૂરેપૂરું દાખલા છે, આર અને નોટ બંનેને ભેગું કરીને આરન્ટ બને છે. આર not તમે લખતા હોય એની જગ્યાએ તમે આરન્ટ લખી શકો. પણ એવું ને એવું છે, can not નું શું થાય છે? કાન્ટ. કાન્ટ શબ્દ આપ્યો હોય તો એનું આખું પૂરું નામ શું થાય? કેન અને નોટ. આ આપેલું હોય, આની જગ્યાએ તમે કાન્ટ લખી શકો, પણ આ એપોસ્ટ્રોફી નામની નિશાની કરવાની રહેશે. એવું ને એવું છે, ભૂતકાળનું can not નું શું છે? Could not. તેનું શું થાય? કુડન્ટ. Could not નું શું થાય છે? કુડન્ટ. પછી did not આપેલું છે. Did not નું શું થાય છે? ડીડન્ટ. કોઈ પણ વાક્ય ભૂતકાળમાં હોય તો એના માટે ડીડ આવે છે. ડીડ અને નોટ બંનેનું ભેગું કરીને ટૂંકું રૂપ શું થાય છે? ડીડન્ટ. પણ તમારે જે એપોસ્ટ્રોફીની નિશાની છે એ કરવાની ફરજિયાત રહે છે. એવું ને એવું છે, વર્તમાન કાળ હોય તો do not. Do not નું શું થાય? ડોન્ટ. તમે માત્ર DONT આવું લખી શકો નહીં. તમારે એપોસ્ટ્રોફીની નિશાની હંમેશા કરવી પડે, કરવી પડે ને કરવી જ પડે. પછી had not, hadn't. Had plus not કે જે પૂર્ણ વર્તમાન કાળ કે પૂર્ણ ભૂતકાળમાં વપરાય છે, એનું ટૂંકું રૂપ શું છે? Had not. પછી છે have not. સાદા પૂર્ણ વર્તમાન કાળમાં અને પૂર્ણ ભવિષ્યકાળમાં હેવ આવે છે, તો હેવ અને નોટ હોય તો બંનેનું ભેગું કરીને શું બને છે? હેવન્ટ. He is હોય તો હી પછી એપોસ્ટ્રોફી કરીને એસ કરેલો હોય તો એનો મતલબ શું થાય છે? હી અને is. He is આવો શબ્દ આપેલો હોય તો એનું પૂરું નામ શું થાય છે? હી અને is. He will હોય, કેટલી વખત આપણે પાઠ્ય પુસ્તકમાં જોઈએ છીએ કે સી કરેલું હોય, ખાલી એવું કરીને બે લીટા કરે, તો બે લીટાને આપણે શું સમજવાનું છે? વિલ.
બે લીટા ઊભા કરેલા હોય, બંને એલ હોય છે, ઉપર એપોસ્ટ્રોફીની નિશાની હોય છે. He will. શી આપ્યું હોય તો she will. Would. હી કરેલું, એપોસ્ટ્રોફી નિશાની હોય, ખાલી ડીડ કરેલું હોય, ડી કરેલું હોય, તો એનું પૂરું નામ શું થાય? હી વુડ નું શું થાય? હી અને હીડ, હીડ એ રીતે થાય છે. એવી રીતે હી હેડ હોય તો આમાં પણ આ નિશાની છે, આમાં પણ આ નિશાની છે. તો બંનેમાં આપણે ખબર કેવી રીતે પડે કે આ he would છે કે હી હેડ છે? તો એના માટે તમારે કાળ સમજવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આપને ખબર છે કે વુડ હોય તો વુડની પાછળ ક્રિયાપદનું હંમેશા મૂળ રૂપ હોય છે અને હેડ હોય, હેવ હોય તો એની સાથે ક્રિયાપદનું હંમેશા ત્રીજું રૂપ વપરાય છે. દાખલા તરીકે ત્રીજું રૂપ એટલે ઈટ હોય તો ઈટ પહેલું રૂપ, મૂળ રૂપ ઈટ, એટ એટલે બીજું ભૂતકાળનું રૂપ, ત્રીજું રૂપ એટલે ઈટન. તો જ્યારે આવું તો he would આ રીતે લખેલું હોય, હી હેડ, એ શું કરે અહીંયા હી હેડ અને he would આપણે બોલી શકીએ હી હેડ. આપણે આ શોર્ટ ફોર્મની જરૂર ક્યારે પડે કે જ્યારે આપણે પાઠ વાંચવું હોય, મોટેથી આપણે ગમે બોલવું હોય, તો મોટા ભાગે જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીને ખબર નથી પડતી કે આને આપણે he would વાંચવું કે હી હેડ વાંચવું. તો ત્યારે આવા શબ્દ હોય, આના પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ હોય તો હી હેડ વાંચવાનું, આના પછી ક્રિયાપદનું બીજું રૂપ હોય તો he would વાંચવાનું. Here is તો હિયર છે અને ઇઝ છે તો હિયર્સ કરી નાખ્યું છે, એપોસ્ટ્રોફી એસ કરીને એસ. પછી એવી જ રીતે આઈ એમ, તો આઈ એપોસ્ટ્રોફી એસ કરીને એમ લખી નાખવાનું. આનો મતલબ શું થાય છે? આઈ એમ, હું છું. આઈ એમ નું ટૂંકું રૂપ છે આઈ એમ. We are તો વી કરી ડેશ કરીને આર અને ઈ, ARE આખું લખવાની જરૂરિયાત હોતી નથી. આવી રીતે આપેલું હોય તો આને શું સમજવું આપણે? We are. We will તો વી એપોસ્ટ્રોફી નિશાની અને બે એલ, we will વંચાય છે. પછી અહીંયા we have તો વી પછી એપોસ્ટ્રોફી નિશાની અને વીઈ અને શું વંચાય છે? We have. We had તો વી કરી એપોસ્ટ્રોફી ની નિશાની ડી, વી હેડ. આ જે છે આખું મૂળ નામ છે એનું આ ટૂંકું સ્વરૂપ છે, શોર્ટ ફોર્મ છે. વેર નોટ તો વરન્ટ અથવા વેરન્ટ. વર જે રીતે could not હતું, are not હતું, આરન્ટ, could not નું કુડન્ટ, એટલે વેર નોટ નું વરન્ટ. Who will તો હુ પછી એપોસ્ટ્રોફી ની નિશાની ને બે એલ એટલે who will. હુ અને ઇઝ હોય તો હુ પછી એપોસ્ટ્રોફી ની એસ અને નિશાની અને પછી એસ, તો આવા શબ્દોને શું કહેવાય છે? હુ અને ઇઝ. કેટલીક વખત આવા જે શબ્દ જે કોમ્પિટિટિવ એક્ઝામ હોય છે, સ્પર્ધાત્મક પરીક્ષામાં જો તમે પરીક્ષા આપવા જાઓ તો એમાં પૂછાઈ શકે છે કે આ પૂછાણું કે આનું ટૂંકું રૂપ શું થાય?
કારણ કે કોઈ પણ પરીક્ષા હોય તો કોઈ પણ પરીક્ષામાં અમુક ટકા એમને ઇઝી રાખવું પડે પેપર, અમુક ટકા ડિફિકલ્ટ રાખવું. આ બધું નોર્મલ ઇંગ્લિશ હોય છતાં પણ જો તમને પાયાથી અંગ્રેજી આવડતું ન હોય તો આમાંના કેટલા એવા શબ્દ હશે કે જે તમને આનાથી પહેલા ખબર નહીં હોય. તો એના જ માટે તમારે આ શબ્દને સમજવા ખૂબ જ જરૂરી છે. આવા જ વિડીયો માટે મારી ચેનલને જોતા રહો અને લાઈક કરતા રહો.